ગુજરાતમાં દારૂબંધી છે, પણ શું ખરેખર દારૂબંધી છે? સુરતની અંદર એક મહિનાથી વિદ્યાર્થીઓ શિક્ષાથી વંચિત રહ્યા. નમસ્કાર, હું વિકાસ પાટીલ, સામના ડિજિટલના સાંધ્ય બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. સુરતના કતારગામમાં જાહેરમાં દારૂના અડ્ડાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એક જાગૃત નાગરિક દ્વારા વીડિયો સંદર્ભે મુખ્યમંત્રી કચેરીને ફરિયાદ કરવામાં આવી છે અને કાર્યવાહી કરવા માટે વિનંતી પણ કરવામાં આવી છે. સુરતના અલથાણમાં નશાબાજ કાર ચાલકે લોકોને ટક્કર મારી હોવાની એક ઘટના સામે આવી હતી. આ મામલે પોલીસે આરોપી રિંકેશ ભાટિયાની ધરપકડ કરીને કાર્યવાહી કરી છે. કારમાંથી દારૂના ગ્લાસ પણ મળી આવ્યા હતા અને આ ઘટનામાં બે લોકોને ગંભીર ઈજા પહોંચી છે. સુરતના લિંબાયત એયુ પાટીલ સાર્વજનિક હાઈસ્કૂલના શિક્ષક વત્સલ પર વિદ્યાર્થીની પાસે બીભત્સ માંગણી કરવાનો આરોપ લાગ્યો છે. લંપટ શિક્ષકે મદદ કરવાની લાલચ આપીને બીભત્સ માંગણી કરતા હવે મામલો લિંબાયત પોલીસ મથકે પહોંચ્યો છે. પોલીસે ગુનો નોંધી લંપટ શિક્ષકને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. સોસાયટીના કોમન પ્લોટમાં ગેરકાયદેસર બાંધી દેવાયેલી શાળાને મહાનગરપાલિકા દ્વારા સીલ કરી દેવામાં આવી હતી. એક મહિના બાદ પણ સ્કૂલ ખોલવામાં ન આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓએ રોષે જોવા મળ્યો હતો. ઉધનાની છત્રપતિ શિવાજી મહારાજમાં શાળાઓનો મામલો હાલ કોર્ટમાં ચાલી રહ્યો છે. ગત મહિને ફાયરની એનઓસીને લઈને મહાનગરપાલિકાએ સીલ મારી દીધું હતું. સુરતના ડિંડોલી વિસ્તારમાં પોલીસ સ્ટેશનની સામે જ પાંચ દુકાનોના તાળા તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. શ્યામ ટેક્સટાઇલ નામના દુકાનમાંથી 4 લાખથી વધુ સાડીઓની ચોરી થઈ હતી. ડિંડોલી પોલીસ સ્ટેશનથી 200 મીટર દૂર આવેલા સાઈ એવેન્યુ અને શ્રી આર્કેડની દુકાનોમાં ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. સામના ડિજિટલના યુટ્યુબ અને ફેસબુક માધ્યમને સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ના ભૂલતા. આવી જ અવનવી ખબરો લઈને અમે તમારી સાથે જોડાયેલા રહેશું.